તો Vadodara માં પણ એક તરફ જ્યાં સ્થિતિ થોડી કાબૂમાં આવી રહી છે, પરંતુ ત્યાં અનેક વિસ્તારો એવા છે કે હજુ પણ ત્યાં પાણી ઓસર્યા નથી અને મગરનો ત્રાસ પણ સામે આવી રહ્યો છે. ઠેર ઠેર તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વિશ્વા વિશ્વામિત્રીનું જળસ્તર એક તરફ લેવલમાં આવી રહ્યું છે, પરંતુ બીજી તરફ ગંદકીના ઢગ થઈ ગયા છે. તો કેટલાક લોકોના વાહનો પણ આ પૂરમાં નાશ પામ્યા છે. Vadodara માં પૂરના પાણી ધીમે ધીમે ઓસરી રહ્યા છે, પરંતુ એ પછીના દ્રશ્યો લોકોને હચમચાવનારા છે. ઠેર ઠેર તબાહીના દ્રશ્યો, દુકાનોમાં માલ સામાનને મોટું નુકસાન થયું છે. લોકોના ઘરોમાં જે રીતે અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા, ત્યારે ભઠ્ઠામાં નટરાજ ટાઉનશીપમાં પણ પાણી ભરાઈ ગયા હતા. અહીં દ્રશ્યોમાં જોઈ શકાય છે કે લોકોના વાહનોને ભારે નુકસાન પહોંચ્યું છે. તો લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા અને જે રીતે વાહનોને મોટા પાયે નુકસાન થયું છે, ત્યારે લોકોની દુકાનોમાં રહેલી માલ સામાન અને ઘરવખરી પણ નાશ પામી છે.
Vadodara માં પૂર આવ્યા. સૌથી મહત્વની વાત એ છે કે આ માનવ સર્જિત પૂર હતું કે કુદરતી, તે તો કેવું હાલ મુશ્કેલ છે. ચલો માની લઈએ કે આ કુદરતી પૂર હતું, તો પછી ત્રણ દિવસ વરસાદ બંધ થઈ ગયા પછી પણ લોકોને ઘરોમાં પુરાઈ રહેવું પડ્યું. લોકોની આ પ્રમાણે જે સ્થિતિ થઈ, વરસાદ તો બંધ થઈ ગયો, પરંતુ હવે ધીમે ધીમે જેમ પાણી ઓસરી રહ્યા છે તેમ તબાહી જે છે સ્પષ્ટ જોઈ શકો છો આપ કે આ જે વાહનો છે તે પણ આખા તરબોળ જે પ્રમાણે નીકળ્યા છે એ એ વાહનોનું આ દ્રશ્ય. આ Vadodara ના સયાજીગંજ પરશુરામ ભઠ્ઠા, ગરાસિયા મોહલ્લા, નટરાજ ટાઉનશીપનો આ એરિયા છે. દર્શનમનું આ એપાર્ટમેન્ટ છે. આ જે પ્રકારનું આ દ્રશ્ય Vadodara નું, હજી પણ જે અંદર જે પરિવારો છે નટરાજ ટાઉનશીપ, ગરાસિયા મોહલ્લા, પરશુરામના ભઠ્ઠાના રહીશો હજી પણ બહાર નથી નીકળી શક્યા. વાહનો જે રીતે એપાર્ટમેન્ટની બહાર પાર્ક કરેલા વાહનોની જે છે એ તબાહીના દ્રશ્ય જોઈ શકો છો કે લોકો હજી પણ આ દિવસને કદાચ આ ત્રણ દિવસને તો ભૂલી નહીં શકે. આ જે પ્રમાણેની આ આ જે ઘટના બધી ચોંકાવનારી ઘટના જરૂર છે. હજી લોકોના ઘરોમાં પાણી છે, પાણી લોકો ઉલેચી રહ્યા છે, ઘરોમાંથી બહાર લાવી રહ્યા છે. આ ઘરમાંથી બહાર લાવવા લોકો મજબૂર બન્યા છે. ત્રણ દિવસને ભૂલશો?
ત્રણ દિવસના અમે બહાર છે, અહીંયા ગળી છે, અનાજ પાણી બધું પલળી ગયું છે, ગોદડા કપડાં બધું પલળી ગયું છે. પાણી પીવાનું નહીં, બે દિવસથી ખાધું નહીં.
કેટલું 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 દુઃખ કેટલું દુઃખ થાય છે આ.
કશું કેટલું દુઃખ થયું છે, પાણી અડી ગયું, આ પતરાએ પાણી અડી ગયું છે, કપડાં પહેરવાના રહ્યા નથી.
ચોક્કસ લોકોની પાસે કપડાં પણ નહીં, ઘર વખરી પણ નહીં. આ જે પ્રમાણે ફ્રીજના બાટલની સાથે ફ્રીજની સાથે ગેસનો બાટલ, કયા પ્રકારનું કોમ્બિનેશન જોઈ લો. કારણ કે લોકોની મજબૂરી છે કે લોકોએ આ જ પ્રમાણે કરવું પડશે અને આ કરવું પડી રહ્યું છે, કારણ કે તંત્ર તો આવ્યું નથી. તંત્ર હજી પણ કહેવાય છે કે તંત્ર આવશે, જે પ્રમાણેની વાત હતી કે તંત્ર આવશે. કાકા, જાત મહેનત જિંદાબાદ, કોઈ આવ્યું નહીં.
કોઈ નથી આવ્યું અત્યાર લગીન, કોઈ આવ્યું નથી, કોઈ તંત્ર આવ્યું નથી. અને અમારા ઘરના પાણી અંદર ઘૂસી ગયા છે, અનાજ પાણી બધું ડૂબી ગયું, ફ્રીજ, ટીવી બધું ડૂબી ગયું છે અમારું. અને કોઈ અત્યાર લગીન જોવા માટે આવ્યું નહીં સાહેબ.
લોકો આવશે તો શું કહેશો તમે?
આવશે તો એ જ કહીશું કે અમારું તમે કર્યું શું, તમે શું કરો છો અને તમે કરવાના છે શું, કે ગરીબોને મારી જ નાખવાના છે ખાલી, બસ એ જ કરશો તમે.
નેતાઓ માટે શું કહેશો?
નેતાઓ માટે મેં એ જ કહીશ કે તમે ગરીબોને મારો છો, તમે પાણીમાં ડૂબાડો છો.
આ તરફ કદાચ જે શાકભાજી છે તે પણ હવે બિનવારસી જેવા થઈ ગયા, કારણ કે સડી ગયા છે. ફ્રીજ જુઓ, ગેસના બાટલ જુઓ, ફર્નિચર જુઓ. આખીર આ આ એવા લોકો છે કે જે રોજનું કમાઈને રોજનું ખાનારા પરિવારો છે. જશે તો ક્યાં જશે આખરમાં? કોના પાપે આ સમસ્યા સર્જાઈ એ મોટો સવાલ છે. રૂપેશ ચોકસી.